જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલ અને નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે લીલી ઝંડી આપીને પદયાત્રાને ભદામ ગામથી પ્રસ્થાન કરાવ્યું હતું. રાષ્ટ્રીય એકતા પ્રતિમા તરીકે વિશ્વમાં ખ્યાતિ પામેલા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાતમાં રાષ્ટ્રીય સ્તરની પદયાત્રા 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી જુદા જુદા જિલ્લાઓમાં ઉજવાશે. આ કાર્યક્રમ અંતર્ગત નર્મદા જિલ્લા કક્ષાની પદયાત્રા યુનિટી માર્ચને ગુજરાત સરકારના પાણી પુરવઠા મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલ અને નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે લીલી ઝંડી આપી પદયાત્રાનું ભદામ ગામથી પ્રસ્થાન કરાવ્યું હતું. પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે 562 જેટલા દેશી રજવાડાઓને એકત્રિત કરીને ભારતીય સંઘમાં ભેગા કરવાનું મહાન કાર્ય કર્યું હતું, જેના કારણે દેશનું એકીકરણ થયું છે. તેઓએ આઝાદીની લડતમાં અગ્રેસર રહ્યા હતા અને ખેડા, બોરસદ અને બારડોલી ખાતેના સત્યાગ્રહોનું સફળ નેતૃત્વ કર્યું હતું અને બારડોલી સત્યાગ્રહ દરમિયાન જ તેમને સરદાર તરીકેનું બિરુદ પ્રાપ્ત થયું હતું. પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલે ભદામ ગામે ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેચ્યુને ફુલહાર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન સરદાર પટેલ સાહેબના જીવન આધારિત સ્પીચ રજૂ કરી હતી. આ સમયે ઉપસ્થિત સૌએ સ્વદેશી અંગે શપથ લીધી હતી. ભદામ ગામેથી નીકળેલી પદયાત્રા નાંદોદ તાલુકાના વિવિધ ગામોમાંથી પસાર થઈને હઝરપુરા ગામે પૂર્ણાહુતિ થઈ હતી. પદયાત્રામાં જોડાયેલા નાગરિકોએ બેનરો, પોસ્ટરો દ્વારા યુનિટી માર્ચનો સંદેશો આપ્યો હતો.
અખંડ ભારતના શિલ્પી એવા મહામાનવ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની સમગ્ર દેશની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે અહીંયા રાજપીપળા નર્મદા જિલ્લાના ભદામ ખાતેથી પણ પદયાત્રા કરવામાં આવી રહી છે. સરદાર સાહેબ એ શ્રેષ્ઠ વ્યક્તિ હતા કે જેઓએ 562 જેટલા રજવાડાઓને એક કરીને એક ભારત શ્રેષ્ઠ ભારતની કરીને આપણે જોયું છે કે સરદાર વલ્લભભાઈ પટેલે જે વખતે અંગ્રેજોની લડાઈમાં પણ અગ્રેસર રહીને જે રીતે અંગ્રેજોનો અત્યાચાર થઈ રહ્યો ત્યારે સરદારભાઈ વલ્લભભાઈ પટેલે ખેડા ખાતે, બોરસદ ખાતે અને બારડોલી ખાતે સત્યાગ્રહ કરીને જે પ્રકારે કામગીરી કરી હતી અને ખેડૂતોને એક કર્યા હતા, ત્યારે બારડોલી ખાતેથી એમને સરદાર પટેલનું બિરુદ પ્રાપ્ત થયું હતું અને એ જ રીતે એમના દ્રઢ નિર્ણયને કારણે પણ એમનું લોખંડી પુરુષ તરીકેનું બિરુદ પ્રાપ્ત થયું. ત્યારે આ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ સમગ્ર દેશની ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણા ગુજરાતની અંદર પણ નર્મદા જિલ્લાની અંદર એકતાનગર ખાતે જે તે વખતે તત્કાલીન આ રાજ્યના મુખ્યમંત્રી એવા આદરણીય શ્રી નરેન્દ્ર MODI સાહેબે 182 મીટરની ઊંચાઈએ અહીંયા સરદાર સરોવર ખાતે એમની પ્રતિમાનું અનાવરણ થાય, આખા વિશ્વની અંદર સૌથી ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવીને જે પ્રકારે આજે દેશના વડાપ્રધાન તરીકે પણ 150મી જન્મજયંતિ જ્યારે MODI સાહેબ ઉજવી રહ્યા ત્યારે આખા 562 રજવાડાને એક કરીને અખંડ ભારત જે બનાવ્યું અને શ્રેષ્ઠ ભારત થયું છે, ત્યારે આ આપણી ભાવિ પેઢી પણ આ યોદ્ધાઓને ભૂલી ન જાય એને લઈને સમગ્ર દેશની અંદર જ્યારે યાત્રા નીકળી ત્યારે સાચી શ્રદ્ધાંજલિ એ જ કહી શકાય કે ત્યારે MODI સાહેબે 182 મીટરની સમગ્ર વિશ્વની અંદર ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવીને એ સાચી શ્રદ્ધાંજલિ કહી શકાય.